વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિએ વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેના સાત હજાર છસો બોતેર પોઈન્ટ એકવીસ કરોડના ડ્રાફ્ટ બજેટને મંજૂરીની મહોર મારી દીધી છે. કમિશનરે રજૂ કરેલા બજેટમાં વધારો કરી શહેરના સર્વાંગી વિકાસ માટે અનેક મહત્વના ઠરાવો પસાર કર્યા છે. સ્લમ ફ્રી વડોદરા: આગામી ત્રણ વર્ષમાં શહેરને ઝૂંપડપટ્ટી મુક્ત બનાવવાનું લક્ષ્ય. પાણીની સમસ્યાનો અંત: નવા જળ સ્ત્રોતો ઊભા કરવા માટે આઠસો કરોડનું જંગી ભંડોળ. મહિલા સશક્તિકરણ: શહેરના વિવિધ વિસ્તારોમાં પિંક ટોયલેટ અને પિંક ફીડિંગ રૂમ બનાવવામાં આવશે. ડિજિટલ ટ્રાન્સફોર્મેશન: હવે વેરા બિલમાં ક્યુઆર કોડની સુવિધા મળશે, જેથી પેમેન્ટ થશે સરળ અને ફાસ્ટ. હેરિટેજ અને સ્પોર્ટ્સ: શહેરના વારસાને જાળવવા હેરિટેજ સેલ અને રમતવીરો માટે નવી સ્પોર્ટ્સ પોલિસી લાગુ થશે. એકસો પચાસ કરોડના ખર્ચે પાલિકાનું અત્યાધુનિક નવું બિલ્ડિંગ આકાર લેશે. આ સાથે જ હવેથી મિલકતને સીસી આપતા પહેલા જ તેની આકારણી કરી વેરો વસૂલવાનો કડક નિર્ણય પણ લેવાયો છે. વડોદરાને ગ્લોબલ સિટી બનાવવાની દિશામાં આ એક મક્કમ ડગલું છે. તમારા મતે આ બજેટમાં સૌથી શ્રેષ્ઠ નિર્ણય કયો છે? કોમેન્ટમાં જણાવો.
વડોદરા મહાનગરની પ્રણાલી મુજબ, જીપીએમસી એક્ટ મુજબ કમિશનરશ્રી અને વહીવટી પાંખ દ્વારા બજેટ ત્રીજી જાન્યુઆરીએ સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવ્યું હતું. જે ઓરિજિનલ બજેટ હતું, જેમાં પચીસ છવ્વીસનું જે રિવાઇઝ બજેટ હતું સાત હજાર પોઈન્ટ એકોતેર કરોડનું અને છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ સાત હજાર છસો નવ પોઈન્ટ ત્રેસઠ કરોડનું રજૂ કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિના તમામ સભ્યો અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે વિચાર વિમર્શ અને પબ્લિકના જે સૂચનો આવ્યા છે એ બધાને ઇન્ટિગ્રેટ કરી અને ત્રણ દિવસ સુધી અલગ અલગ લોંગ સેશનમાં કેપિટલ આવક, કેપિટલ ખર્ચ, રેવન્યુ આવક, રેવન્યુ ખર્ચ, એરિયાના કામો, તસલમાત, ગ્રાન્ટોના કામો, આ બધા પર બૃહદ ચર્ચા વિચારણા કરી અને જે પચીસ છવ્વીસનું રિવાઇઝ બજેટ હતું એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો ખર્ચો અમે ઘટાડી શક્યા છે. જેમાં મુખ્ય ખર્ચો હતો ફ્લાવર શો, કે જે અમે કરી નહોતા શક્યા, અને એમાં દસ કરોડનું જે બજેટ હેઠળ હતું એ કેન્સલ કરતાં એમાં ખર્ચ ઘટવાથી બચત વધી છે. જે બાકી સિલ્લક છે એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો વધારો થતાં સત્યાવીસો એકસઠ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ થઈ છે. ત્યારબાદ જે અલગ અલગ સેક્ટરમાં ચર્ચા વિચારણા કરતાં જે આવક વધી એ ઓગણપચાસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડની આવક વધારવામાં આવી છે. એટલે ટોટલ બાસઠ પોઈન્ટ છપ્પન કરોડનું બજેટનું કદ વધ્યું છે અને સાત હજાર છસો બોતેર પોઈન્ટ એકોતેર કરોડનું છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં સફળ રહ્યા છે. એટલે કહી શકાય કે આટલું ખર્ચો કરવા છતાં ધીરે ધીરે ક્રમશઃ ખર્ચ, જે કેપિટલ ખર્ચ કરીએ છીએ, મૂડી વ્યય કરીએ છીએ, એમાં ક્રમશઃ વધારો કરતા ગયા છે. આ વર્ષે ઓગણીસો કરોડના કેપિટલ એક્સપેન્ડિચરનો અંદાજ છે. હાલ બારસો કરોડ જેટલો એક્સપેન્ડિચર કરી ચૂક્યા છે. હજુ માર્ચની એકત્રીસ તારીખ સુધીમાં બધું ખર્ચા બુક થશે. ગત વર્ષે પંદરસો પચાસ કરોડનો ખર્ચો કર્યો હતો અને છવ્વીસ સત્યાવીસના રિવાઇઝ બજેટમાં ચોવીસો કરોડ કરતાં વધુ ખર્ચ કરવાનો અંદાજ રાખવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે વડોદરા કોર્પોરેશનનું જે એવરેજ એક્સપેન્ડિચર કેપેસિટી હતી છસો સાડત્રીસ કરોડની, એ અમે વધારી અને ઓગણીસો કરોડ અને આવતા વર્ષે ચોવીસો કરોડ સુધી લઈ જવામાં સક્ષમ રહ્યા છે. એટલે કહી શકાય કે વિકાસની ગતિમાં, કેપિટલ એક્સપેન્ડિચરમાં અમે લોકો ત્રણથી ચાર ગણો વધારો કરી શક્યા છે. જે બજેટોની ચર્ચા દરમિયાન સ્થાયી સમિતિ અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સંકલન કરી અને ઠરાવ કરવામાં આવ્યા છે, જેમાં કમ્પ્લીશન સર્ટિફિકેટ આલતા પહેલાં મિલકતની આકારણી કરી વેરા બિલ બજાવી અને વેરો લેવાનું ઠરાવવામાં આવે છે. સ્ક્રેપ પોલિસી અને કંડમ પોલિસી: વડોદરા શહેરની સાધન સામગ્રી અને જર્જરિત ઇમારતોને સ્ક્રેપ કરવી હોય અથવા કોઈ ઇક્વિપમેન્ટને સ્ક્રેપ કરવું હોય અને સ્ક્રેપને યોગ્ય ભાવે વેચાણ કરીને નિકાલ કરવા માટે સ્ક્રેપ પોલિસી અને કંડમ પોલિસી બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. હેલ્થ વિભાગ માટે રાજ્ય સરકારશ્રીની ગ્રાન્ટ હેઠળ નિમણૂક પામેલા કર્મચારીઓનો શિડ્યુલ અલગ કરવાનો, જેથી કરી અને જે મહેકમનો ખર્ચ છે એમાં ઘટાડો કરી શકાય અને વીએમસીની બેલેન્સ શીટ વધુ સ્ટ્રોંગ કરી શકાય એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના વેરા બિલમાં ક્યુઆર કોડ પ્રિન્ટ કરવાની સૂચન ઠરાવ કરવામાં આવ્યો છે. આવકનું ઓડિટ રેગ્યુલર થાય, એટલે અલગ અલગ સેક્ટરમાંથી જે આવક થાય છે, જ્યારે પણ આવકમાં ઘટાડો નોંધાય તો તાત્કાલિક સ્થાયી સમિતિને ખબર પડે અને એ માટેના જરૂરી પગલાં લઈ શકાય એ માટે ઇન્કમ ઓડિટ કરી અને સ્થાયી સમિતિમાં રેગ્યુલરનો રિપોર્ટ જમા કરાવવાનો રહેશે. દર ત્રણ મહિના આવકનો રિપોર્ટ જમા કરાવવાનો રહેશે. નગરગૃહના જે બાર ટિકિટો કાઉન્સિલર માટે આપતા હતા એ કોટા વધારીને વીસનો કરવામાં આવ્યો છે. જે સૂચનો છે એમાં ખાસ કરીને ઇનર રિંગ રોડ સમા, સાવલી, છાણી, ઉંડેરા, કરોડિયા, પંચવટી, સેવાસીવાડો રોડના બ્લોકેજ દૂર કરી અને આ રિંગ રોડ બનાવવાથી ટ્રાફિકમાં ઘણો ફાયદો થયો છે. પ્રતાપપુરા સરોવર ખોદવા માટે બજેટ હેડ ખોલવો, તળાવના ઇન્ટરલિંકિંગ માટે સર્વે કરવા, આર્બિટ્રેશનના કેસના નિકાલ માટે જેણે આર્બિટ્રેશન કરેલ હોય એ ઇજાદારને કોર્પોરેશન ફરી કામગીરી ન મળે એ માટેનું સૂચન કરવામાં આવ્યું છે. કોઓર્ડિનેશન સેલની રચના કરી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે બિલો બજાવવામાં આવે છે તેમાં ક્યુઆર કોડની વ્યવસ્થા કરવાની, શોપિંગ સેન્ટરો, કેબિનો, ઇમલા વગેરેની નવીન ભાડા નીતિનું એ કરવું, જૂના ટોયલેટ બ્લોક રિનોવેટ કરી અપગ્રેડ કરવા, શહેરમાં અલગ અલગ જગ્યાએ પિંક ટોયલેટ અને પિંક ફીડિંગ રૂમ બને એ માટેના આયોજન કરવા. કહેવાનો મતલબ કે તમામ સ્થાયીના સભ્યોનો ખૂબ સારો સાથ સહકાર, ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખના સંકલનથી આ ખૂબ સારું બજેટ મંજૂર કરી છે.
એક એગ્રેસિવ ડ્રાઈવ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાં વ્યાજ માફીની સ્કીમ, જે એડવાન્સ વેરો ભરે એને રિબેટ આપવું, લોક અદાલતનું આંદોલન કરી અને લોક અદાલતના ફ્લેક્સિબલ ડિસિઝન લેવાની પરમિશન આપવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરના ઘણા બધા વેરા પાવતીમાં પાણી કનેક્શનના ડમી નંબરો છે. લગભગ એક લાખ પાંત્રીસ હજાર કરતાં વધુ ડમી નંબરો છે, જેને સરકારી નીતિ નિયમો મુજબ રેગ્યુલરાઇઝ કરી અને નવી આવક ઊભી કરી શકાય અને લોકોના કનેક્શન રેગ્યુલરાઇઝ થાય એ માટેનું સૂચન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જ્યારે વડોદરા શહેરમાં આટલા બધા પ્રોજેક્ટો ચાલતા હોય, કૂદકે ને ભૂસકે વસ્તી વધતી હોય, અર્બનાઇઝેશન અને ક્લાઇમેટ ચેન્જની ચેલેન્જ હોય, ત્યારે એક data center, information center with A I lab બને, જેમાં તમામ પ્રકારના ડેટા એકત્રિત કરી શકાય, તમામ પ્રકારના ડેટા અવેલેબલ રહે, તમામ પ્રકારના ડેટાનું એનાલિસિસ કરી શકાય અને ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોમ્પ્રિહેન્શન, કોઓર્ડિનેશન વધે અને તમામ પ્રોજેક્ટોના ઓપ્ટિમાઇઝેશન, પ્રાયોરિટાઇઝેશન, એનાલિટિકલ સર્વે થઈ શકે, એટલે કે આખી સિસ્ટમમાં ફ્લેક્સિબિલિટી આવે અને સાચા અર્થમાં વડોદરા શહેર સ્માર્ટ સિટી બને એ માટે આ સૂચન કરવામાં આવ્યું છે. અ, જે વડોદરા શહેર પોતાની આવક વધારવા માટે સેવન્ટી ફોર્થ અમેન્ડમેન્ટ ઓફ કોન્સ્ટિટ્યુશનમાં urban local body financially autonomous બને અને ડિસેન્ટ્રલાઇઝ પાવર ઊભો થાય એ માટેનું સૂચન કોન્સ્ટિટ્યુશનમાં કરવામાં આવ્યું છે. ચુમ્મોતેરમું એમેન્ડમેન્ટ છે, એના આધારે વડોદરા કોર્પોરેશન પોતે આત્મનિર્ભર બને એ દિશામાં કામ કરવા માટે જે નવા સ્માર્ટ અને ઇનોવેટિવ ફાઇનાન્સનો ઉપયોગ કોર્પોરેશન કરવા જશે, એમાં મુખ્યત્વે public private partnership, bond, જેમાં કોર્પોરેશને મ્યુનિસિપલ બોન્ડ, બ્લુ બોન્ડ અને ગ્રીન બોન્ડ થકી નાણાં ઉગવવાનું નક્કી કર્યું છે. ત્યારે આમાં ક્રેડિટ રેટિંગ ઘટે નહીં, વડોદરા શહેરની દેવું લેવાની કેપેસિટી કેટલી છે એ નક્કી કરવા માટે ફાઇનાન્શિયલ ડિસિપ્લિન આવે એના માટે માસ્ટર બોન્ડ રિઝોલ્યુશન અને ડેટ મેનેજમેન્ટ પોલિસી, કે રિસ્ક એસેસમેન્ટ, કે કોર્પોરેશનનું એસેટ કેટલી છે, દેવું કેટલું છે, એ પ્રમાણેનું સૂચન કરવામાં આવેલું છે. હાલની તારીખે કોર્પોરેશનની જે નાણાકીય પરિસ્થિતિ છે ઘણી સારી છે, જેમાં અત્યાર સુધીમાં બસો કરોડના બોન્ડ લીધા છે, સિંકિંગ ફંડમાં એકસો વીસ કરોડ રૂપિયા જેટલા જમા કરેલા છે. એટલે જે પ્રમાણેની આપણી એસેટ વેલ્યુએશન છે, લગભગ ત્રીસથી ચાલીસ હજાર કરોડની પ્રોપર્ટી કોર્પોરેશન પાસે છે, એની સામે ખૂબ નોમિનલ દેવું છે. આવનારા વર્ષમાં બ્લુ બોન્ડ થકી બસો કરોડ રૂપિયા ઉગવવાનું આયોજન છે. કહેતા આનંદ થાય કે છેલ્લા અઢી વર્ષમાં કોર્પોરેશને વિકાસના કામો માટે જે કેપિટલ એક્સપેન્ડિચર કર્યા છે, કે જેમાં રેવન્યુની આવક તબદીલ કરી હોય, કેપિટલ આવક હોય અને કેપિટલ ગ્રાન્ટ હોય, એમાં અમૃત સ્વર્ણિમ નાણાં પંચની ગ્રાન્ટ હોય, વ્યવસાય વેરાની ગ્રાન્ટ હોય, આ તમામમાં અમે લોકો જે કેપિટલ એક્સપેન્ડિચર કરી શક્યા છે એ આ વર્ષે ઓગણીસો ચોત્રીસ કરોડનું કેપિટલ એક્સપેન્ડિચર કરવાનો ટાર્ગેટ છે.
ગત વર્ષે પંદરસો પચાસ કરોડનું કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અને છવ્વીસ સત્યાવીસના ડ્રાફ્ટ બજેટમાં ચોવીસો ચોપન કરોડનું કેપિટલ એક્સપેન્ડિચર કરવાના છે. જે બે હજાર સાતથી અત્યાર સુધી એવરેજ ગણીએ તો કેપિટલ એક્સપેન્ડિચર કેપેસિટી વડોદરા કોર્પોરેશનની ફક્ત છસો સાડત્રીસ કરોડ હતી, જેના બદલે આ નવીન બોર્ડમાં અમે લોકો ત્રણથી ચાર ગણો કેપિટલ એક્સપેન્ડિચર વધારી શક્યા છે અને વિકાસની સ્પીડમાં ત્રણથી ચાર ગણો વધારો કરી શક્યા છે. વડોદરા શહેરમાં વિકાસના કામો ચાલતા હોવાના લીધે ઘણી જગ્યાએ ખાડા ટેકરા છે. આ તમામ ખાડા ટેકરા વહેલી તકે પૂરવામાં આવે અને છ થી આઠ મહિનામાં જે મેજર પ્રોજેક્ટ મૂક્યા છે એના ફળ નાગરિકોને મળે એ દિશામાં કોર્પોરેશન કટિબદ્ધ છે. આવનારા સમયમાં જે કોર્પોરેશન દ્વારા કામગીરી હાથમાં લેવામાં આવનાર.